નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારે હિમવર્ષામાં પાંત્રીસ લોકોના થયા મોત. ઉત્તરી જાપાનમાં હાલ દાયકાઓથી સૌથી ભયંકર હિમવર્ષાનો સામનો કરી રહ્યું છે. છેલ્લા પંદર દિવસથી સતત પડી રહેલા બરફના કારણે અત્યાર સુધીમાં પાંત્રીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જ્યારે ત્રણસો ને નેવું વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ કુદરતી આફતના કારણે અનેક શહેરી બરફની સફેદ ચાદર હેઠળ ઢંકાઈ ગયા છે, જેના કારણે તેને સફેદ મોત તરીકે ઓળખવામાં આવી રહ્યું છે. તો જાપાનના હવામાન વિભાગના જણાવ્યા અનુસાર નિગાતા, એકીતા અને ઓમોરી જેવા પ્રેફેક્ચર સૌથી વધુ અસર જોવા મળી છે. કેટલાક વિસ્તારોમાં બે મીટર સુધી બરફની થર જામી ગયા છે. ઓમોમોરીમાં એકસો ને ત્યાસી સેમી બરફ નોંધાયો છે, જે હાલ ચાલીસ વર્ષથી સૌથી મોટો રેકોર્ડ છે. મોટાભાગના મોત ઘરની છત પરથી બરફ સાફ કરતી વખતે લપસી પડવાથી અથવા તો કાતિલ ઠંડીના કારણે હાર્ટ એટેક થવાથી થયા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.